સિંહ અને ઉંદર. એક મોટું જંગલ હતું. એમાં એક સિંહ રહેતો હતો. એક દિવસ બપોરે સિંહ પોતાની ગુફા પાસે નિરાંતે સૂતો હતો ત્યાં એક ઉંદર આવી ચડ્યો. એ સૂતેલા સિંહના શરીર પર ચડીને દોડાદોડી કરવા લાગ્યો. સિંહ ઊંઘમાંથી જાગ્યો. એણે ગુસ્સે થઈ ઉંદરને પંજાથી પકડ્યો અને તાડુકો, "અલ્યા, તારી આ હિંમત! હવે તારું મોત જ આવ્યું સમજ." ઉંદર થરથર કાંપવા લાગ્યો. તે કરગરતો બોલ્યો, "મહારાજ, હું નાનકડો જીવ છું. મને જીવતદાન આપો. હું આપનો ઉપકાર કદી નહીં ભૂલું. કયારેક એનો બદલો વાળી આપીશ." સિંહ મનમાં હસ્યો, "અલ્યા, તું મને શું બદલો આપવાનો હતો? પણ જા, હું તને જવા દઉં છું." એક દિવસ આ સિંહ શિકારીઓએ પાથરેલી જાળમાં ફસાઈ ગયો. એણે એમાંથી છૂટવા ઘણા ધમપછાડા કર્યા, પણ છૂટી ન શક્યો. એ હવે ગર્જનાઓ કરવા લાગ્યો. એ ગર્જનાઓ પેલા ઉંદરે સાંભળી. તે તરત જ સિંહ પાસે દોડી આવ્યો. તેણે ફસાયેલા સિંહને કહ્યું, "મહારાજ, ગભરાશો નહીં. હું હમણાં જ તમને જાળમાંથી છોડાવું છું." આમ કહી ઉંદરે પોતાના તીણા દાંતથી જાળ કાપી નાખી. સિંહ જાળમાંથી છૂટો થયો. તે ખુશ થઈ ઉંદરને શાબાશી આપતા બોલ્યો, "દોસ્ત, મને આજે સમજાયું કે ગમે તેવા મોટા પ્રાણીને પણ કયારેક નાના જીવનો ખપ પડે છે."